નમસ્કાર મિત્રો, Lok Prbhat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. નવા વર્ષ પહેલા એ ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો. State Bank of India SBI એ નવા વર્ષ પહેલા ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે ધિરાણ દરમાં વધારો કર્યો છે. હવે બેંકમાંથી લોન લેવી અને લોનના હપ્તા ભરવા મોંઘા થશે. નવા દર આજથી જ લાગુ થઈ ગયા છે. તમને જણાવી દઈએ કે એ તેના કાર્યકાળમાં 5થી 10 બેસિસ પોઇન્ટનો વધારો કર્યો છે. રાજ્ય સરકાર વીજળીની ખરીદી કરશે. વીજળી ક્ષેત્રે સરપ્લસ ગુજરાત હવે વીજળી ખરીદશે. રાજ્યમાં વીજળી માટે ખેડૂતોની ફરિયાદો મળી રહી છે. રાત્રિ દરમિયાન વીજળી તેમજ અપૂરતી વીજળીની ફરિયાદો ઉઠી રહી છે. આમ રાજ્ય સરકારે 700 મેગાવોટ વીજળી ખરીદવા ટેન્ડર બહાર પાડ્યા છે. આવતા ઉનાળાને કારણે પણ વીજળીની માંગમાં વધારો થશે. આ જરૂરિયાતને પહોંચી વળવા સરકારે અત્યારથી જ તૈયારીઓ કરી છે. હાલ રાજ્યમાં 18,000 મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે. લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરાઈ. અમદાવાદ ખાતે ચોથી રિજનલ કોન્ફરન્સ મળી હતી, જેમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, તેલંગાણા, ગોવા, દીવ, દમણ અને દાદરાનગર હવેલીના મુખ્ય ચૂંટણી અધિકારીઓ અને સ્ટેટ નોડલ પોલીસ ઓફિસર્સ ઉપસ્થિત રહ્યા હતા. 2024ની ચૂંટણીને અનુલક્ષીને કરવામાં આવેલી તૈયારીઓની વિગતો અંગે પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યા હતા. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, મતદાર નોંધણી, મતદાન મથકો, પ્રાથમિક સુવિધાઓ, મેનપાવરની જરૂરિયાત વિશે ચર્ચા થઈ. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને 5 ન વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાં સરકારે અઠવાડિયામાં જ પ્રતિબંધ હટાવ્યો. કેન્દ્રએ શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પર મૂકેલો પ્રતિબંધ હટાવી લીધો છે.
7 ડિસેમ્બરે ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ, ખાંડની ચાસણીના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે ખાંડના સ્ટોકમાં વધારો થઈ શકે છે, કારણ કે ઇથેનોલ બાબતનો સારો નિર્ણય ખાંડના સ્ટોકમાં વધારો કરે છે, જ્યારે પ્રતિબંધનો નિર્ણય સ્ટોકમાં ઘટાડા તરફ લઈ જાય છે. ચીનમાં ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતાને કારણે સરકારે પ્રતિબંધ મૂક્યો હતો.
હતો.
સરકારે અઠવાડિયામાં જ પ્રતિબંધ હટાવ્યો. કેન્દ્રએ શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પર મૂકેલો પ્રતિબંધ હટાવી લીધો છે. 7 ડિસેમ્બરે ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ, ખાંડની ચાસણીના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે ખાંડના સ્ટોકમાં વધારો થઈ શકે છે, કારણ કે ઇથેનોલ બાબતનો સારો નિર્ણય ખાંડના સ્ટોકમાં વધારો કરે છે, જ્યારે પ્રતિબંધનો નિર્ણય સ્ટોકમાં ઘટાડા તરફ લઈ જાય છે. ચીનમાં ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતાને કારણે સરકારે પ્રતિબંધ મૂક્યો હતો. આજ અને આવતીકાલ માટે અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તે અનુસાર 17 અને 18 ડિસેમ્બરે દક્ષિણ તમિલનાડુમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જણાવી દઈએ કે તમિલનાડુના તિરુનેલવેલીમાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. કુટલ્લામ ધોધ અને મણિમુથારુ ધોધના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં પાણીનો ફોર્સ ઘણી ઝડપમાં જોવા મળી રહ્યો છે. એક તરફ દેશના ઘણા રાજ્યોમાં ઠંડી પડી રહી છે, તો બીજી તરફ અહીં વરસાદની આગાહી છે. પંજાબ નેશનલ બેંક ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવી હોવાથી ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય લોન આપવામાં આવી રહી છે, જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી કરવા માટે કરી શકો છો. તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈપણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. જ્યારે આ લોન ચૂકવવા માટે 5 વર્ષનો સમય આપવામાં આવશે, જ્યારે આ લોનમાં કોઈપણ પ્રકારનું વ્યાજ ના ચૂકવવાનું હોતું નથી, જેથી જે ખેડૂતો વગર વ્યાજે 50,000 લોન લેવા માંગતા હોય તે ખેડૂતો પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે. ભારત સરકાર દ્વારા પ્રજા કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તમામ લાભાર્થીઓ અને નાગરિકો સુધી પહોંચાડવા અને યોજનાઓની જાગૃતિ ફેલાવવા રાજ્યના તમામ જિલ્લાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાશે. કુલ 17 યોજનાઓનો સમાવેશ થાય છે, જેમાં PM Svanidhi યોજના, PM Vishwakarma, PM Ujjwala, PM Mudra loan, Startup India, Standup India, Ayushman Bharat Pradhan Mantri Jan Arogya Yojana, PM Awas Yojana urban, PM e bus સેવા વગેરે સમાવેશ કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડ દ્વારા 3 5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે, જ્યારે તેમાં સુધારો કરીને હવે સહાય મર્યાદા 10 લાખ કરવામાં આવી છે. ઉત્તરાયણને લઈ જાહેરનામું બહાર પડ્યું. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુક્કલ વેચવા પર પ્રતિબંધ છે. ધાબા પર લાઉડ સ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર રસ્તાઓ પર પતંગ ઉડાવી શકાશે નહીં. ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંઝા, પ્લાસ્ટિક દોરી પર બેન મુકાયો છે, જેમાં glass coated, nylon thread, Chinese sky lantern વેચી શકાશે નહીં. આ જાહેરનામાનો ભંગ કરનાર સામે કાર્યવાહી થશે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાની પદ્ધતિમાં ફરીવાર ફેરફાર કરાયો છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર વહેલા તે પહેલાના ધોરણે અરજી સ્વીકારાય છે, જેથી એક સાથે ખેડૂતો અરજી શરૂ કરવાથી પોર્ટલ બંધ થઈ જાય છે. તેથી હવે અરજી પદ્ધતિમાં તબક્કાવાર કરવામાં આવી છે, જેમાં 3 તારીખ નક્કી કરી 6 ઝોનમાં અરજી થશે. હવે તાર ફેન્સિંગ યોજનાથી આ ફેરફાર લાગુ થશે. એલપીજી સિલિન્ડર પર સરકારનું મોટું નિવેદન. એલપીજી સિલિન્ડરથી થતા અકસ્માતોમાં ઉપલબ્ધ વીમા કવચ અંગે સરકારે લોકસભામાં માહિતી આપી છે. પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ રાજ્ય મંત્રી રામેશ્વર તેલીએ કહ્યું, જો એલપીજીના કારણે કોઈ અપ્રિય ઘટનામાં કોઈનું મૃત્યુ થાય તો તેના પરિવારને ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા 6 લાખ રૂપિયાની વીમા રકમ અપાશે. ઘાયલોને 2 લાખ રૂપિયાનો મેડિકલ વીમો મળે છે. સંપત્તિને નુકસાન થવાના કિસ્સામાં વધુમાં વધુ 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. ના જવાનો માટે સારા સમાચાર. જવાનોને સરકારે રાહત આપી છે. સરકારે જવાનોને ફરજ મુક્ત કરવાનો નિર્ણય મોકૂફ રાખ્યો છે. જણાવી દઈએ કે 10, 5 અને 3 વર્ષથી કરાર આધારિત ભરતી પર કામ કરતાના જવાનોને છૂટા કરવાનો નિર્ણય લેવાયો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની આજે મળેલી બેઠકમાં આ નિર્ણયને મોકૂફ રાખવામાં આવ્યો છે. હવે માત્ર એવા જવાનોને છૂટા કરાશે જેમની સામે નોંધાયેલી ફરિયાદ સાચી ઠરી છે. આવા જવાનોને ફરજ મુક્ત કરાશે.